વિપક્ષના આક્ષેપો પર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં ચેરમેને CONGRESS પર આરોપ લગાવતા જણાવ્યું હતું કે તેઓ પાયા વિહોણા અને ખોટી વાતો કરી રહી છે. તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસે જ્યારે સત્તામાં હતું ત્યારે કોઈ પણ મહત્વપૂર્ણ કાર્ય કર્યું નથી. આ ઉપરાંત દેવાંગ દાણીએ સ્પષ્ટ કહી દીધું છે કે સ્કૂલ બોર્ડના બધા જ બાળકોને એક સરખું દૂધ આપવામાં આવી રહ્યું છે અને વિપક્ષ માત્ર આક્ષેપો કરે છે, પણ કોઈ ટકાવારીમાં સકારાત્મક કામગીરી બતાવતું નથી. દેવાંગ દાણીએ વધુમાં માહિતી આપતા જણાવ્યું હતું કે કુલ બજેટમાંથી આઠથી નવ ટકા સ્કૂલ બોર્ડના કાર્યક્રમો પર વાપરવામાં આવે છે અને કહ્યું હતું કે દર વર્ષે દસ ટકા બાળકો પ્રાઇવેટ શાળાઓમાંથી સરકારી શાળાઓમાં પાછા આવ્યા છે. તેમણે મધ્યાહન ભોજનને લગતી દરેક ફરિયાદોને પુખ્તપણે પાખંડ ગણાવ્યું હતું અને વાલીઓએ અત્યાર સુધી કોઈ પણ ફરિયાદ ન કરી હોવાની પણ માહિતી આપી હતી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્કૂલ બોર્ડની અંદર અનેક વિકાસના કાર્યો થઈ રહ્યા છે. નવા શૈક્ષણિક સત્રથી તમામ સ્કૂલો છે સ્માર્ટ સ્કૂલો થઈ જશે. CONGRESS હંમેશા ખાલી પાયા વિહોણી વાતો કરતી હોય છે, વિકાસને અવરોધવાનું કામ કરે છે. તદુપરાંત જે આક્ષેપ કરવામાં આવે, વાલીઓ તરફથી કોઈ પણ જાતની કોઈ રજૂઆત કરવામાં આવી નથી. તમામ બાળકોને એક સરખું દૂધ આંતરે દાડે બસો એમએલ દૂધ એકથી પાંચ ધોરણના બાળકોને આપવામાં આવ્યું છે. ગત અઠવાડિયાથી જ આ યોજના શરૂ થઈ છે અને હંમેશા CONGRESS જે કામો થયા છે એ આવનાર સમયગાળા દરમિયાન મોટાભાગના કામો પૂરા થશે. CONGRESS જ્યારે બે હજાર એકથી બે હજાર પાંચની અંદર શાસનમાં હતી ત્યારે એકે સુધારો એ લોકોએ એ કરી શક્યા ન હતા. હંમેશા આક્ષેપ કરવાનું કામ CONGRESS દ્વારા થતું હોય છે, પરંતુ આમ જનતાનો અમને સતત આપણે વાત સાથ મળતો રહે છે. હમણાં જ ઘાટલોડિયાને બાય ઇલેક્શન થયું ત્યારે CONGRESS પોતાની ડિપોઝિટ પણ બચાવી શકતી નથી. આ હંમેશા વાત કરીએ કે લોકોનો જે આપણે વાત કરીએ કે દેશના માન્ય વડાપ્રધાનનું સૂત્ર સૌનો સાથ, સૌનો વિકાસ ને સૌનો વિશ્વાસ એ નીચેના છેવાડા માનવી સુધી પહોંચે છે, ત્યારે અમદાવાદ મહાનગરની અંદર CONGRESS એ ઘાટલોડિયાની અંદર પોતાની ડિપોઝિટ પણ બચાવી શકી નથી. તમામ વિકાસના જે ફર છે એ નીચેના આમ આદમી સુધી, લોકો સુધી આ તમામ ફર પહોંચેલા છે. એટલે આજે તમામ કોંગ્રેસના આક્ષેપો જે આરોપ લગાવ્યા છે તેને હું ફગાવું છું.